હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. અમે નહીં કર્યા, નહીં ધોઈને હવે તૈયાર થઈ ગયા.
મારા બાકી છે.
રાજન બાકી છે નાવાનું ગાઈસ. નિષ્ઠા નહીં કરી, વૈદુ નહીં કર્યા. Raju, good morning.
Good morning, જય માતાજી.
Nishtha, good morning.
Good morning.
Vaidu, good morning. દેખો ગાઈસ, હું નહીં લીધું. નહીં કર્યા અમે લોકો.
લાઈટ ચાલુ કરતા.
અમે લોકો નહીં કર્યા, રાજુન બાકી છે. રાજુ, શું બનાવો તમે સવાર સવારમાં? આજે રાજુનો વારો છે ખીચડી બનાવવાનો. રાજુ ખીચડી બનાવે. ખીચડી બનાવતા નહીં, રાતની ખીચડી પડી છે ને એને વઘારે છે.
ભાત.
બનાવો તમે સવાર સવારમાં? આજે રાજુનો વારો છે ખીચડી બનાવવાનો. રાજુ ખીચડી બનાવે. ખીચડી બનાવતા નહીં, રાતની ખીચડી પડી છે ને એને વઘારે છે.
ભાત.
હા. તમારે તો કઈ જવાનું છે ને આજે? કઈ જવાનું છે તમારે? રાજુને જવાનું છે આજે, બહાર જવાના. રાજુ બહાર જવાના ને? કઈ વિડીયો લેશો ને તમે? લેવાના? બોલો તો ખરા.
હા હા.
હા, તો બોલવાનું ને. દેખો ગાઈસ, હવાર પડી ગઈ, બતાવો તમે. અમે તો ઘરમાં ને ઘરમાં, ઘરમાં ને ઘરમાં એટલી કેટલી કેટલી. દેખો. આમાં ચૂલો હરગે છે ગાઈસ. ચૂલો હરગે, આ બાજુ ગેલરી છે અમારી. આ બાજુ દાદરો છે ઉપર જવાનો. સવાર થઈ ગઈ. કેટલા વાગ્યા? 10 વાગ્યા. 10 વાગી ગયા છે. 10 વાગી ગયા. તૈયાર થઈ ગઈ. હજુ તો મારી દીવાબત્તી બાકી. કાનાને ને માને નવરાવાના બાકી ને આપણે હજુ. હે, મારા કાનાને માતાજી નવરાવાના બાકી છે. હું નવરાવાનું કહી દઉં. રાજુ નાવા જશે આજે. રાજુ દાઢી કરવાની છે, તમને ખબર છે? નહીં ખબર ને? આજે રાજુ દાઢી કરશે. આ બાજુ જોજે, ક્યાં લાગે? આ બાજુ જોજે, આ બાજુ જોવો ને, જો ક્યાં લાગે દાઢીમાં. હવે દાઢી કાઢી નાખશે પેલા. દાઢી નહીં કાઢતા, દાઢી તો કરવાનું નામ જ નહીં લેતા. એ તો મારે કે કે કરવું પડે કે દાઢી કરાવો, દાઢી કરો, તો કરશે. હવે આજે જવાનું છે ને એમને, મહેમાન જવાનું છે, મહેમાન, એટલા માટે. મારે નહીં જવાનું, આપણે મળીએ પછી.
હાય ગાઈસ, રાજુ ખાવા બેઠા છે, નાસ્તો કરે છે. જાતે વગાઈને જાતે ખાઈ ખીચડી. કેવું જવાની તૈયારી તમારે?
જવાનું.
જવાનું? સારું, તો નીકળો તો તમે, અને મેં બી મંદિર જઈ આવું. ભોલે બાબાનું મંદિર છે.
ખાઈ લો પેલા.
હું કહો, પેલા ખાઈ લો, તઈ ખાવાનું નહીં મળે ને પાછું તમને.
ખાઈ લો.
કા જો ગાઈસ, મેં દીવાબત્તી કરી લીધી. દીવાબત્તી કરીને રાજુને જવાનું છે ગામડે. ગામડે એટલે બોડેલી જવાનું છે. કા રાજુને ગામડે જવાનું છે ગાઈસ, અને મેં દીવાબત્તી કરી લીધી છે. મારા કાનાને કપડાં પહેરાયા, ગરમ કપડાં કાનાને. દીવાબત્તી થઈ ગઈ, માતાજીને નવરાઈ કર્યા, બધાને દીવાબત્તી, મંદિર બંદિર સાફ કરી નાખ્યું. દીવાબત્તી થઈ ગઈ મારી. અને નિષ્ઠા વૈદુ નહીં કર્યા, એ લોકો ટીવી જોઈ, દેખો કાર્ટૂન, એ લોકો કાર્ટૂન જોઈ છે. અને વૈદુ અહીંયા ટીવી જોઈ છે, નિષ્ઠા વાંચવા બેઠી છે, એ લખવા બેઠી છે. કોનું લેસન થઈ ગયું? તારું લેસન થઈ ગયું? એવું કપડાં પહેર્યા છે. વૈદુન ટીવી જોઈ છે, નિષ્ઠા લેસન કરે છે, રાજુ નાસ્તો કરે છે. મારા કપડાં પહેર્યા, આ કાનાના કપડાં ને માતાના કપડાં પહેર્યા, મારા કપડાં પહેર્યા છે. તો હું હવે કપડાં વપડા ધોવાનું આવીને ના, દૂધ નહીં લાવું.
લાવો દૂધ લાવો.
દરવાજો ફિટ કરીને. મની મેરે પાસ નહીં હે તો મની મેરે પાસ નહીં હે, મની મની માંગ રહે. આવું લગાવ્યું ઢોર ઢોરું ટી શર્ટ પર.
રાખો.
લો પકડો મોબાઈલ.
ચાલો ગાઈસ, તો હું અહીં જાઉં છું. હવે જઈએ છીએ બોડેલી જવાનું છે તો.
રાજુ બોડેલી જાય છે અને મેં મારા કામે જઉં છું.
તો ગાઈસ, ચાલો જઈએ.
રાજુ એકલા એકલા જઈશ, મને નહીં લઈ જતા.
ગાઈસ, બોડેલી પહોંચી ગયો છે, પણ કઈ બાજુ છે ખબર નથી. લોકોને ફોન કરો તો.
તો ગાઈસ, મંદિર આવી ગયા. ભયા ટીંગાઈ ના પડી જવાય. બોલે બાબા. હાય ગાઈસ, અમે લોકો આવી ગયા મંદિરેથી. મેં, વૈદુ, નિષ્ઠા મંદિર ગયા હતા, મંદિરથી આવી ગયા. નિષ્ઠા આવી. આવી ગયા મંદિરથી, પાણી બાણી ચરાવીને. ટીવી ચાલુ કરીને જોવા બેસી ગયો વૈદુ. હવે આપણે કપડાં બપડા પલાળીએ, કપડાં બપડા ધોઈએ, પણ થોડી વાર હું બેસી લઉં, થાકી ગઈ થોડું, બેસી લઉં. હાય ગાઈસ, વૈદુ બહાર નીકળીને શું જોઈશે ખબર નહીં. કરે વૈદુ હજુ મેગી બનાવવાની બાકી છે કે વૈદુ બપોરે આવીને મેગી બનાવું. બપોર તો થઈ ગયા, પણ થોડું મારું બહાર કામ છે તો હું બહાર કામ પતાવીને આવું, પછી વૈદુને નિષ્ઠાને મેગી બનાવી આલું. નિષ્ઠા આ બાજુ ઊભી છે. અમે ત્રણ જ જણ છે ઘરે. એના પપ્પા ગયા છે આજે બહાર, બહાર ગયા છે નિષ્ઠાના પપ્પા રાજુ.
રાજુ ગયા છે બહાર અને મેં બેઠી છું અહીંયા.
અમે ત્રણ જ છે.
અમે ત્રણ જ જણ છે, મેં, વૈદુ, નિષ્ઠા. તો મારે તો આજે અપવાસ છે, રવિવાર છે અને વૈદુ તો નાસ્તો એ લોકોએ કર્યો, બિસ્કીટ ખાધા, એવું ખાધું છે. તો પછી મોડા મેગી બનાવી આપું. મેં થોડું મારું બહાર કામ છે તો હું બહાર કામ કરતા આવું, પછી આપણે એમને માટે મેગી બનાવીએ. બાય, હવે મળશું આપણે સાંજે, રાજુ આવે તો. ગાઈસ, રાજુ આવી ગયા છે. આઈને કપડાં બી ચેન્જ કરી નાખ્યા. દેખો, બતાવો તમને. દેખો, કપડાં ચેન્જ.
તો ગાઈસ, બોડેલી જઈને આવી ગયા છે પાછા ઘરે.
કેવું હતું બધું ત્યાં?
બધું કમ્પ્લીટ.
કમ્પ્લીટ હતું. તો દાળ ભાત બનાવું છું. પહેલાં મેં દાળ મૂકીને દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે મારો. લો, પકડો.
તો ગાઈસ, આજે બનાવવાનું છે પનીર.
કશું બનાવીને ખાવું નહીં મને.
પનીર સબ્જી બનાવવાની છે. કેમ, કંટાળો આવે છે?
કંટાળો જ આવે ને તો થાકી જઈશું આજે તો. ઓછું કોમ કર્યું?
ઓહ.
તારા છોકરા બી એટલા હેરાન કરે ને મને. ડોલી રીંગણ આયા છે, ડોલી રીંગણ ને હવાર હવાર ડોલી રીંગણ ને બનાવો. લીંબુ વગર દાળ નહીં મજા આવે, ચોખ્ખું કહી દઉં મેં તમને. લીંબુ જોઈશે, લીંબુ વગર દાળ નહીં મજા આવે. મોરી મોરી દાળ નહીં ખાવાના.
એવું?
લેવા જવું હોય તો માર્કેટમાં જઈને લઈ આવો. અમે દાળ મૂકું ને દાળ મૂકીને દીવાબત્તી કરું.
ઓકે. દાળ ભાત. શાક.
શાક, રોટલી. ડોલી રીંગણ આયા છે, પિતાની મમ્મી લાવી છે અને તુવેર અને એ લેતા આવવાનું.
શું લાવવાનું?
હા.
શું લાવવાનું?
મેથી છે ને થોડીક ચાલશે.
બંધ.
મેથી ના લાવતા, હવે થેપલા અમને બનાવી. વહેલું ઉઠવું પડશે મારે, 8 વાગે બોલાવી મન કાલે. ઓ તો ટિફિન બી તમારું બનાવી દઉં પછી. થોડું એટલું વહેલા ઉઠી જવું પડે.
સારું સારું સારું.
2 મહિના, 2 મહિના 8 વાગ, 2 મહિના જેવું, મહિના 2 મહિના જેવું 8 વાગ, ચલો 8 વાગે જવું પડશે એવું બધું છે ને તો જવું કરશું.
ઓકે.
મજ બહુ આવી છે, પણ શું કરવાનું, જિંદગીમાં એવું કશું જોવું નહીં, એવું આ જિંદગીમાં જોવાનું છે.
એ જ જોવાનું છે ને, તો બધું જોવાનું મળે ને, નવું નવું વસ્તુ.
નવું નવું વસ્તુ એટલે.
તો ગાઈસ, દાળ કુકર મૂકી દો, દાળ નાખવાની.
તો
તો ચાલ, મેં લઈને આવું.
લોટ લાવવાનો, લોટ દહીંનું નહીં કર્યું મેં આજે.
ઓકે, હા, ચાલ.
ગાઈસ, ખાવાનું તૈયાર છે. બધા ખાવા બેસી ગયા છે.
દાળ ભાત.
દાળ ભાત, પનીર શાક છે.
રોટલી.
ઓકે, રોટલી.
ચાલો કઈ ખાવું હોય તો.
એ તો ખાવા બેસી ગઈ છે ને ભૂખ લાગે છે.
મારે તો ઉપવાસ હતો આખો દિવસનો, એટલે મારે તો ખાવું પડે.
તો ગાઈસ
પાણી હરખું નહીં પીતી ગાઈસ ને આખો દિવસ ઉપવાસ કરું છું ને તો.
તો ખાઈ લઈએ. ચાલો, જય માતાજી. ચાલો, ખાઈ લો હવે. તો ગાઈસ, ખાવાનું ખાઈ લીધું છે. હિરલ ગોદામ ગોવાઈ જાય.
ઠંડી બહુ લાગી અને અમે બી છોકરા ભેગા કાર્ટૂન જોઈએ છે હવે.
તો ગાઈસ, ખાવાનું ખાઈ લીધું. પથારી બથારી થઈ જશે. હિરલ તો ગોદરામ ગોવાઈ જાય. તો ગાઈસ, આજનો વિડીયો અમારો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, good night.
Good night.
Good night.
Good night, જય માતાજી.